જુના ડીસા ગામે સાત વર્ષની બાળકી સાથે અશ્લીલ વર્તન પિતાને વાત કરતા સમગ્ર ઘટના બહાર આવી ડીસા તાલુકાના ડીસા ગામે એક માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે જેમાં શાળાએ જતી સાત વર્ષની નિર્દોષ બાળકી સાથે અશ્લીલ વર્તન કરવામાં આવ્યું હતું મળતી માહિતી મુજબ ગામની શાળાની આગળ દુકાન ચલાવતા ઈસમે બાળકીનો હાથ ખેંચી સાઈડમાં લઈ જઈ શારીરિક અડપલા કર્યા બાળકી આ ઘટનાથી ભયભીત થઈ ગઈ અને ઘરે જઈને પિતાએને સમગ્ર ઘટના વિશે માહિતી આપી બાળકી પાસેથી આ જાણ થતાં પિતાએ તરત ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી ફરિયાદની પ્રાપ્તિ બાદ ડીસા પોલીસે કોઈ સમય ગુમાવીને આરોપી મેમણને ઝડપી લીધો અને કાયદાની યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરી જેલમાં ધકેલી દીધો છે આ નરાધમ કૃત્યને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે લોકો આરોપી સામે કડકમાં કડક કાનૂની કાર્યવાહી થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે અને આવી ઘટના ફરી ન બને તે માટે શાળાની આસપાસ સુરક્ષા વધારવાની પણ માંગ થઈ રહી છે

પલંગમાં બેસાડીને બે આજુબાજુ છોકરી બેસાડી અને ચેડેથી હાથ ફેરવવા મળ્યું અને હું તમને કે પડી ગાબી બેન ફો લઈને જેમ તેમ હાથ ફેરવા મળ્યો છેડેથી હાથ ફેર્યો પેશાબ બેસાબ બધો હાથ ફેરવવા મળ્યો આમ કરવાથી છોકરી મને ઘેર આવીને પપ્પાને મારસે મને કીધું નહીં મારા નાના મોટા બાબલાને વાત કરી અને મારા મોટા બાબલા મને કીધી મેં રાતના ત્યાં ઘેર ગયા પણ ઘેર તાળું મારીને અંદર ઘૂસી ગયો એ વાત પછી હું ઘરે પાછો આવ્યો પાછો આવીને પછી સવારમાં અમે બધા ગયા તો તાળું મારેલો હતો પછી મુત્રત મારા બધા મોદી સમાજ ભેળા થઈ અને પર્યાદીનો ઉદ્ધ કરી સુના મંજુરભાઈ જોનો મિયા મહેમાન તમારું નામ શું રમેશભાઈ મોદી